ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આજથી મેલડી માંગની કૃપાથી ખુલશે આ રાશિઓનું ભાગ્ય, ભૌતિક સુખમાં થશે વધારો, વેપાર ધંધામાં મળશે સફળતા, દૂર થશે પૈસાની સમસ્યા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમારા ભૌતિક અને સંપત્તિના સંસાધનોમાં વધારો થશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સારા સમાચાર મળી શકે છે. મહેનતનું સાનુકૂળ પરિણામ મળતું જણાય. ઘણા માધ્યમો દ્વારા સારો નફો મેળવી શકશો. ખર્ચ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરશો. તમે આમાં ઘણી હદ સુધી સફળ થઈ શકો છો. પૈસા મળવાની પૂરી શક્યતાઓ છે. આશાવાદી બનો અને તેજસ્વી બાજુ જુઓ. પ્રોપર્ટી ડીલ કરવા માટે દિવસ સારો છે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ અને સહયોગ મળશે. વ્યવસાયમાં યોગ્ય વ્યવસ્થા રાખો. કર્મચારીઓની કોઈપણ ક્રિયા નુકસાનનું કારણ બની શકે છે. નોકરીમાં નવી તકો કે ઓફર મળવાના ચાન્સ છે. અજાણ્યાઓ પર વધુ પડતો વિશ્વાસ તમારા માટે મુશ્કેલીકારક સાબિત થઈ શકે છે. ઓફિસના કામ માટે તમારે બહાર ક્યાંક જવું પડી શકે છે. કરિયરમાં પ્રગતિની તકો છે. પરિવારના કોઈ સભ્યને અભ્યાસમાં મદદ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો તમને અટકેલા પૈસા મળશે. પ્રવાસ રસપ્રદ રહેશે. આવકમાં વધારો થશે. મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓમાં પણ થોડો સમય વિતાવો. તેનાથી તમને બિઝનેસ સાથે જોડાયેલી નવી વસ્તુઓ વિશે જાણકારી મળશે. તમે લોકો ખૂબ જ માર્ગદર્શન મેળવશો. કોઈ પણ પ્રકારના દસ્તાવેજ સાથે કામ કરતી વખતે સાવચેત રહો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય મિશ્રિત રહેવાની આશા છે. કોઈ મિલકતને લઈને પ્રિયજનો સાથે વિવાદ થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો કેટલાક મોટા કામ પૂરા થતા જોવા મળી શકે છે. વેપારમાં કોઈ ખાસ સિદ્ધિ નહીં મળે, પરંતુ સમાન વિચારધારા ધરાવતા લોકોને મળવાને કારણે કેટલીક નવી હકીકતો ચોક્કસ જાણવા મળશે. તમે લોકો પ્રત્યે જે દયા કરો છો તે સહિત સતત પ્રયત્નોથી ઘણી બધી વસ્તુઓનું સંચાલન કરી શકાય છે.
નોકરિયાત લોકોનો દિવસ સામાન્ય રહેશે. આજે તમારા મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો, જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો ખરીદશો નહીં. વાહન ખરીદવા માટે સમય શુભ નથી. જીદ અને ઉતાવળા નિર્ણય બદલવો પડી શકે છે. પોતાના અંગત કામ માટે સમય કાઢી શકશો નહીં, જેના કારણે મન થોડું પરેશાન રહેશે. ભંડોળના અવરોધને કારણે તમને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માતા ગાયને ગોળ ખવડાવો. તમારી જાતને ફ્રેશ અને એનર્જેટિક રાખવા માટે દરરોજ હળવી કસરત કરો. કન્યા રાશિની વાત કરીએ તો, નવા સંબંધમાં આવવા માટે આ સારો સમય નથી. ઉર્જાવાન અને બૌદ્ધિક વિચારધારાથી ભરપૂર રહેશે. આજે તમે સરળતાથી પૈસા ભેગા કરી શકશો. લોકોને આપેલી જૂની લોન તમને પરત મળી જશે. તમે નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવા માટે પૈસા કમાઈ શકો છો. લવ લાઈફમાં લગ્નની તારીખ નક્કી થઈ શકે છે. ભાગીદારીમાં વેપાર કરતા લોકો માટે અપેક્ષિત પરિણામ મળવાની પ્રબળ સંભાવના છે. તુલા રાશિની વાત કરીએ તો, તમારો વ્યવસાય સારો થઈ શકે છે. તમારા કાર્યો સફળ થશે, પરંતુ તમારે થોડું ધ્યાન રાખવું પડશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. થોડી વધુ મહેનત કરવાથી સફળતા જલ્દી જ મળશે. કેટલાક બિનજરૂરી ખર્ચાઓ પણ સામે આવી શકે છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. અજાણ્યા ભયથી પરેશાન થઈ શકો છો. તમારા પર કામનો બોજ વધુ રહેશે. તમારે આળસથી બચવાની જરૂર છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો, પરસ્પર સંબંધો મજબૂત બનશે અને લગ્નના શુભ યોગ બનશે. તમે સોશિયલ મીડિયા પર નવા મિત્રો બનાવશો. આજે તમે તમારા જીવનસાથી સાથે ઘરની વસ્તુઓ ખરીદવાની યોજના બનાવશો. તમને રોજગારની યોગ્ય તકો મળશે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીં તો તમને નુકસાન થશે. વાહન સાવધાનીથી ચલાવો, ઈજાને કારણે પીડા થઈ શકે છે. નાણાકીય સ્થિતિ સંતોષજનક રહેશે. કોઈ મોટી સમસ્યા જણાતી નથી. ધન રાશિની વાત કરીએ તો, તમને લવ લાઈફમાં સારી સફળતા મળી શકે છે. તમે તમારા વ્યવસાય માટે નવી યોજનાઓ બનાવશો. સામાજિક કાર્યો માટે કોઈ સમારોહમાં તમારું સન્માન થશે. અવિવાહિતોને લગ્નના પ્રસ્તાવ મળશે. જ્યાં સુધી સ્વાસ્થ્યની વાત છે, તમે આંખની ફરિયાદોથી પીડાઈ શકો છો.
લોકો સાથે તમારા સંબંધો સારા રહેશે. સત્સંગનો લાભ મળશે. આજનો સમય તમને શાંતિ અને આરામ આપશે. મકર રાશિની વાત કરીએ તો પૈસા મેળવવામાં સરળતા રહેશે. સ્વાસ્થ્યને અવગણશો નહીં. વિવાહિત જીવન સુખમય રહેશે. ખાવા પીવામાં બેદરકારી ટાળો. વ્યવસાયની દ્રષ્ટિએ સમય સુખદ રહેશે. લાભમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. ઉતાવળથી બચો, નુકસાન થઈ શકે છે. પરિવારની જરૂરિયાતો પર પૈસા ખર્ચવાની સંભાવના છે. કોર્ટ કચેરીના મામલાઓનું સમાધાન થશે. તમને સફળતા પણ મળશે. પારિવારિક જીવન આનંદમય રહેશે. જો તમે શિક્ષણ સંબંધિત કોઈ પ્રયાસ કરવા માંગો છો, તો આ બાબતમાં સમય ખૂબ જ શુભ છે. કુંભ રાશિની વાત કરીએ તો ધ્યાન રાખો કે તમારી વાતચીત કે વર્તનથી કોઈ મૂંઝાઈ ન જાય. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. આત્મવિશ્વાસમાં વધારો થશે, જેની અસર જીવનના વિવિધ ક્ષેત્રોમાં જોવા મળશે. પડોશીઓ અને સંબંધીઓ સાથે વિવાદ થવાની સંભાવના છે. ક્રોધ અને ઉત્તેજના પર નિયંત્રણ રાખો. ધાર્યા કામમાં વિલંબ થશે. નોકરી કરતી મહિલાઓને ઓફિસમાં તેમના વરિષ્ઠ તરફથી પ્રોત્સાહન મળશે. તમારા પરિવાર અને પડોશીઓ સાથે કોઈપણ પ્રકારની દલીલ ટાળો. મીન રાશિની વાત કરીએ તો અન્ય લોકો સાથે તમારું વર્તન તમને ભાગ્યશાળી બનાવી શકે છે. વેપારમાં તમારી આવક વધશે. કાર્યક્ષેત્રમાં વાતાવરણ અનુકૂળ રહેશે. સહકર્મીઓ તરફથી સહયોગ મળશે. જીવનમાં કેટલાક સારા બદલાવ આવી શકે છે. ભૌતિક સુખ મળશે. તમને લોકપ્રિયતા મળશે. બિઝનેસને ઊંચી ઉડવા માટે સર્જનાત્મક બનવાની જરૂર છે. તમારે તમારી ઓફિસ અને ઘરની નાજુક સમસ્યાઓ ઉકેલવા માટે તમારી હોશિયારી અને સમજણનો ઉપયોગ કરવો પડશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.